આજો તમને એક બાતમી મળેલ કે ઉના દેલવાળા રોડ ઉપર આવેલ જે ચાર થાંભલા પાસેની જે શાક માર્કેટ છે તેની નજીક નગરપાલિકાના ટાંકા પાસે સ્થળ નંબર પાંચસો એકાણુંમાં એક ગોડાઉન આવ્યું છે તેમાં શંકાસ્પદ જથ્થો હોવાની બાતમી મળે જેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી તથા સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉનાને ત્યાં તપાસ હાથે મોકલી તેઓની તપાસમાં ત્યાં ગોડાઉનનું પંચો હાજરીમાં તારું તોડતા તેના નીચેના ભાગમાંથી ઘઉં ચોખા બાજરીના કુલ એકસો ને ચોરાણું કટ્ટા એક કટ્ટામાં સાઠ કિલોમાં લે એમાં ચોરાણું કટ્ટા એકસો ચોરાણું કટ્ટા મળી આવે તથા જે બાલ શક્તિના પેકેટ આવે છે આઈસીડીએસમાં એના સત્તર પેકેટ મળી લાવ્યા આ તમામ જથ્થાની કિંમત ચાર લાખ ચોત્રીસ હજાર જેવી થતાં થાય છે ઓડાઉનના ઉપરના ભાગે તપાસ કરતાં તારું તોડતા તેની અંદર રોયલ સ્ટેક અને પ્રિન્સ જોન્સ એમ બે બ્રાન્ડની એકસો એંસી એમએલની તેરસો ને ત્રેપન બોટલ ઇગ્વીસ દારૂનો જથ્થો પણ મળી આવે આ જથ્થો જે છે એ આનું પોઝેશન જે છે એ ગોડાઉનનું યોગેશ્રી લક્ષ્મણગીરી ગોસ્વામી રહેવાસી ખાંભા અમરેલી હોવાનું માલુમ પડે અને આ જે ઇંગ્લિશ દારનો જથ્થો છે એ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકતાલીસ ટીચર સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉના દ્વારા આગળની તપાસ કરવા માટે ઉનાના જે પીઆઈ છે તેને સોંપી દેવામાં આવેલ છે